ઉડા ગામ મુકામે જે અમિત કુંટ નામની વ્યક્તિએ ઘરે ફાંસો ખાઈને આપઘાત કરેલ એની વાડી ઉપર તે બાબતે હું મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે એ બાબતે હું કે મારો પરિવાર એમાં ક્યાંય ઇન્વોલ્વ નથી કે મારા ત્રાસથી કે મારા પરિવારના ત્રાસથી કે મારા બાળકોના ત્રાસથી એને મજબૂરીથી આપઘાત કરવો પડ્યો એવી કોઈ વાત છે નહીં રહી વાત બળાત્કારની કે પોસ્ટની કે જે છે કે જે દીકરીએ ફરિયાદ નોંધાવી હોય એ હયાત જ છે એ પોલીસનો તપાસનો વિષય છે પોલીસ તપાસ કરે મેં કે મારા પરિવારે મારા બાળકોએ કે મારા કોઈ મિત્ર સર્કલે જો એમાં કંઈ ઇન્વોલ્વ હોય અને અમારું કંઈ નામ આવે તો હું ગમે ત્યારે હાજર થવા માટે તૈયાર છું પરંતુ આ આખું કાવતરું જયરાજનું છે ગોંડલના માજી ધારાસભ્યનું અને એ અમને મારા પરિવારને ગમે એ રીતે એન કેમ પ્રકારે હેરાન કરવા માટેનું આ એક કાવતરું છે કારણ કે જે સુસાઇડ નોટ મળી આવે છે મરનારની એ સુઈસાઈડ નોટમાં ઘણા બધા ચેડા કરેલા છે ઘણા બધા પાનામાં ફેરફાર છે પેલા સવારે વર્કશોપના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એક એને લખેલું હતું કે ભાઈ મારા પરિવારનું મારી પત્નીનું ધ્યાન રાખજો અને મારે એના મોબાઈલ નંબર લખેલા હતા બાદમાં જયારે જયરાજ રીપડામાં એનું થયો હાજર અને જયારે એની વાડી ઉપર ગયો ત્યારે એ બધા ભેગા મળી ગોવિંદ સર પરિયારે એ બધા ભેગા મળી અને ચર્ચા વિચારણા કરવામાં આવી અને પછી સુસાઇટ નોટ લખવામાં આવી અને એ સુસાઇટ નોટમાં ચર્ચા કરી મારું મારા દીકરા રાજદીપનું નામ ઇન્વોલ્વ કરવા માટે આ સ્પેશિયલ કાવતરું રચવામાં આવે છે જે હું આ મીડિયાના મારફતે લોકોને જણાવવા માગું છું અને પોલીસનો ખરેખર એમાં તપાસ કરીને ઊંડી ઉતરે તો સત્ય હવે એ બહાર આવી જશે જો મેં કે મારા પરિવારે ખરેખર આ દીકરીનો કોન્ટેક કરેલો હશે એના મોબાઈલમાં અમારો નંબર નીકળે અથવા એનો અમારા મોબાઈલમાં નંબર નીકળે તો પણ એ પણ પોલીસ તપાસ કરી શકે છે જે માતાજી